સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી હરબાઈબાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આપણે આ પ્રસંગનું પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. હરબાઈ બાગના તે નાગર બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને જુનાગઢમાં રહેતા. તેમને શ્રી ગોપેન્દ્રલાલજીનું નામ નિવેદન હતું અને શ્રી ઠાકોરજી એમને સાનુભાવ હતા. જેને પ્રભુજી સાથે પ્રીત લાગી હોય તેને બીજી શું બીક હોય? જ્ઞાતિ જાતિની પણ તેને જરૂર રહેતી નથી. એ તો એના રંગમાં રંગાયેલ જ રહે. તેને કોઈ વિઘ્ન કરવા ઈચ્છા કરે તો પ્રભુ પોતાના ગણી તેને ઉગારી લે અને એમનું રક્ષણ કરે. જુનાગઢની અંદર નાગર જ્ઞાતિમાં હરબાઈ કરી 15 વર્ષની બાઈ એક શ્રીમાન સાથે પરણેલ હતા, પણ ભાગ્યમાં એ સુખ નહોતું. એમના પતિનું જીવન ટૂંકું હતું. તે સ્વર્ગ સિધાવ્યા અને હરબાઈ 15 વર્ષની ઉંમરમાં જ વિધવા બન્યા. દુનિયામાં અનેક પ્રકારના સુખ દુઃખ વેઠી એ સત્સંગ કરવા લાગ્યા અને શ્રી ગોપેન્દ્રજીને શરણે આવ્યા. શ્રી ગોપેન્દ્રજીએ તેમને સેવા પધરાવી આપીને એનો સત્સંગનો એમને લાગ્યો રંગ. સત્સંગ કરવાથી બધા દોષો નાશ થાય અને શુદ્ધિ બુદ્ધિ આવે. હરબાઈને સત્સંગ કરવાની ઘણી જ ઉત્કંઠા થઈ. આખો દિવસ પોતે સેવામાં વ્યતીત કરે તેમજ ઘરનું કંઈ કામકાજ હોય એ પતાવીને પ્રભુને પોઢાડી કોઈ સત્સંગી આવે એવી આશા રાખી બેસે. ઘણાને કહે, પણ સ્ત્રી જાત એકલી હોવાથી દૂષણ લાગવાની બીકથી કોઈ એમને ત્યાં ભગવત ગોષ્ઠ કરવા ન આવતું. એમના અંતરની જાણી પ્રભુથી એ સહન ન થયું અને પોતે જાતે જ સત્સંગ કરવા મનમાં વિચાર્યું. હંમેશા શ્રેવી સ્વરૂપ પ્રગટ થઈ હરબાઈને ભગવત ગોષ્ઠ કરાવવા લાગ્યા. હરબાઈ હંમેશા રાત્રે પ્રસાદ લઈ પરવારી બિછાનું કરી એટલે શ્રી ઠાકોરજી ત્યાં બિરાજી અવનવા પ્રસંગો કાઢી હરબાઈબાઈને ઉપદેશ આપે. જ્યાં કોટિક બ્રહ્માંડના નાથ પોતે પધારી ઉપદેશ આપે ત્યાં અસર શું વાર લાગે?
તેથી કરી હરબાઈને આ સંસાર ઉપર તદ્દન અણગમો થઈ ગયો અને ઘણા જ ભાવિક બની ગયા. હૃદય નિર્વિકારી બની ગયું. પોતે સાચું સુખ શેમાં છે એ સમજી ગયા. એવા આનંદમાં પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. પણ તે બીજાથી કેમ સહન થાય? લૌકિક સંબંધોથી સહન થઈ શકતું નહીં અને હરબાઈને માથે અનેક પ્રકારના કલંક લગાડવા લાગ્યા. એવી અલૌકિક વાતમાં બિચારા માયાના જીવ ક્યાંથી સમજે? હરબાઈની ઉપર જુલમ ગુજારવા લાગ્યા અને કહેવા લાગ્યા, જો એને શ્રી ઠાકોરજી સાથે સાચું છે અને શ્રી ઠાકોરજી એને દર્શન આપે તો કાલે સવારે મંદિરે દર્શન કરવા દેશો નહીં. શ્રી ઠાકોરજી એને અહીં જ દર્શન આપે છે તો ત્યાં જવાની શી જરૂર છે એમને? એ મુજબ નક્કી કરી સવારે હરીને તેના સંબંધીઓ મંદિરે જવા દીધી નહીં. વળી હંમેશા શ્રી ઠાકોરજીના શૃંગાર ધરાવતા તે ફેરવી બીજા ધરાવ્યા અને હંમેશા કરતા અધિકમાં શ્રી ઠાકોરજીના લોચના ઈંજા અને એ મુજબ દર્શન થઈ રહ્યા છે. પછી બધા સંબંધીઓ, સર્વે સંબંધીઓ હરબાઈ પાસે આવ્યા કે જો તારે શ્રી ઠાકોરજી સાથે સાચો સંબંધ છે તો કહે, આ શ્રી ઠાકોરજી કેવી રીતે બિરાજ્યા હતા? હરબાઈને દર્શને જવા દીધા નથી, તેથી પોતાને વિરહ ભાવ થયો. એટલે શ્રી ઠાકોરજીએ પંડે પધારી હરીને દર્શન આપ્યા. એ દર્શન કરી હરબાઈ ઘણા જ ખુશી થયા અને કહેવા લાગ્યા, દ્વારે ગઈ તી હું તો દ્વારે ગઈ તી, આજ હું શ્રી રઘુસુત દ્વારે ગઈ તી. દેખ્યો રૂપ શ્રી ગોપેન્દ્ર લાલ કો કંદર્પ કોટ મહી, આજ તો હું દ્વારે ગઈ તી. એ સાંભળી લોક કેટલાક સત્પુરુષો ચકિત થઈ ગયા, પણ પાખંડીઓને સાચું લાગ્યું નહીં અને કહેવા લાગ્યા, કોઈએ અગાઉથી આવી હરીને ચેતાવી દીધી, તેથી એ આ વાત કરે છે. ત્યારે કેટલાક લોકો કહે, નહીં, એ તો કોઈ જાદુ શીખી છે, એને જાદુ વિદ્યા લઈ એ વાત કરે છે, માટે તે આપણને બધાને બનાવે છે અને છેતરે છે. પણ આપણે ક્યાં મોડા છીએ કે એનાથી છેતરાઈ જાય? આજથી નાત બહાર એમ કહી ત્યાંથી ચાલી નીકળ્યા અને કેટલાક વૈષ્ણવોને ઉશ્કેર્યા. ઓછી બુદ્ધિના માણસો બીજાને પજવવામાં જ પોતાને આનંદ પામે ને. હરબાઈની બાજુમાં જ કોઈ વૈષ્ણવ રહેતા, તેમને બરોબર ખટકો રાખવા માંડ્યો અને છુપી રીતે હરિબાઈની બધી તપાસ કરતા. પણ હંમેશા રાત્રિ પડે એટલે શ્રી ઠાકોરજી પધારી ભગવત પુષ્ટ કરે.
બાજુના વૈષ્ણવ વિચાર કરે છે કે આજ મેં બરોબર ખબર રાખી છે, તેથી ખડકીમાં કોઈ આવ્યું નથી. ત્યારે આ બાજુના વૈષ્ણવ વિચાર કરે, આજ મેં બરાબર ખબર રાખી છે, તેથી ખડકીમાં કોઈ આવ્યું નથી, અને તો પરપુરુષ ક્યાંથી આવ્યા તે નથી સમજાતું. સવારે બધા વૈષ્ણવ ભેળા કરીને પૂછવા લાગ્યા કે રાત્રે હરીને ત્યાં કોઈ જાય છે? ત્યારે બધા વૈષ્ણવો પણ ના કહેવા લાગ્યા, ગામમાંથી તો કોઈ જાતું નથી, બહાર ગામના કોઈ વૈષ્ણવ પધાર્યા નથી. હરી આ બધો ડોળ કરે છે અને તે કોઈ પરપુરુષના ફંદામાં પડી છે, માટે આજે તો આપણે બધા ખાતરી કરીએ એમ નક્કી કરી બધા બાજુના વૈષ્ણવને ત્યાં રાત્રે સંતાઈને બેઠા. સમય થતા અવાજ આવવા લાગ્યો. બધા વિસામણમાં પડ્યા કે આ તે શું, આમાં તો કઈ ભેદ છે. હવે સવારે એની વાત. સવારે બધા વૈષ્ણવ ભેગા થઈને હરિબાઈને ત્યાં તેડાવ્યા અને કહેવા લાગ્યા, ત્યાં હંમેશા કોઈ પરપુરુષ આવે છે, તે દુસંગ કર્યો છે. એ પ્રમાણે તેને ઘણા જ કટુ વચનો કર્યા. હરિબાઈ સર્વ સાંભળી રહી અને વૈષ્ણવોએ છેવટે તેમને મંડળી બહાર મૂક્યા. મહાન મદાંધને સારા સરનો વિચાર હોતો નથી, એટલે કે જેમ મોટા મોટા માણસો હોય એને કઈ સારા કરનો કઈ વિચાર નહીં, એ તો એના અભિમાનમાં જ તણાઈ જાય. એમાંથી એક જણ કહેવા લાગ્યો, તે મોટો દુસંગ કર્યો છે, એવું અયોગ્ય કામ સમાજને ન પોસાય, આજથી તમને પંક્તિ બહાર મૂકવામાં આવે છે. એ પ્રમાણે હુકમ કરી દીધો. ત્યાં કાંઈ પણ સાચી કે ખોટી દલીલ ચાલી જ નહીં. હરિબાઈ ઘણી જ દીન બની ગઈ અને પોતાના કર્મનો દોષ માન્યો. એક તો જ્ઞાતિ બહાર હતી, તેમાં વળી હવે પંક્તિ બહાર થઈ. પોતાના મનને ઘણો જ ખેદ થયો, ગડગડી થઈ અને મનમાં કહેવા લાગી કે હે પ્રભુ, એવો શું આપનો દોષ કર્યો કે આવી દુખી થાવ છું? દુનિયામાં હવે મારે કોઈનો આધાર નથી. એ પ્રમાણે મનને કલ્પાંત કરે છે. એવામાં સમય થયો અને પ્રભુ અંતર્યામી ત્યાં પધાર્યા અને ધીરજ આપી કે તું શા માટે ગભરાય છે? હું તારી પડખે છું ને, તને બીજાની શી જરૂર છે? એ પ્રમાણે ઘણો જ ઉપદેશ આપ્યો અને હરબાઈને શાંતિ થઈ અને મનમાં સંતોષ માન્યો કે હવે બધાની ઉપાધિ મટી. એટલું કર્યા છતાં સમાજને સંતોષ ન થયો, પણ વિચાર કર્યો કે ક્યારે વખતે આવે કે હરીને તારવી દઈએ, આપણે બધા ભેગા થઈ આનંદ કરીએ અને હરીને એકલી રાખી દઈએ ત્યારે ઠીક, એવો વિચાર કરે છે. તેમાં વિનોદરાયે મંડપ બાંધ્યો, એમાં હરિબાઈને બોલાવ્યા નહીં. સામૈયા કરી વૈષ્ણવોને ગામમાં પધરાવી ગયા. સર્વે પ્રસાદ લેવા બેઠા.
હરબાઈના મનમાં ઘણો જ ખેદ થયો, છતાં મંડપના તથા જૂથના દર્શન તો કરવા જ તેવા નિશ્ચયથી હરબાઈ ત્યાં આવ્યા અને પાતળ નાખવાની ખાડ પાસે ઊભા રહી દર્શન કર્યા. પણ પ્રભુ ઈચ્છાએ ઓચિંતા કોઈનો ધક્કો લાગવાથી હરબાઈ ખાડમાં પડી ગયા. મુખથી કાંઈ પણ બોલ્યા નહીં, કારણ કે જે પક્ષપાતી દ્વેષી ઈર્ષાળુ હોય તે સત્ય ક્યાંથી સમજી શકે અને તેની સાર કોણ લીએ? હરબાઈ મનમાં વિચાર કર્યો કે સૌને જમવામાં લગ્ની લાગી છે અને એમાં મગ્ન છે, તેવા આનંદમાં રાડ પાડી જંગ શા માટે કરવો અને શા માટે હું આનંદમાં ભંગ પાડું? એક પ્રભુનું શરણ જ સાચું છે. એમ મનવાળી પ્રભુનું રટન કરવા લાગ્યા કે હે પ્રભુ, આ તન મન તો મેં તમને સોંપ્યું છે, માટે આ દેહને પણ ધન્ય છે કે તમારો થયો. એ મારે માટે ગ્લાની શા માટે કરવી? નાથ, તમને યોગ્ય લાગે એમ કરો. બધા પ્રસાદ લઈ રહ્યા એટલે પાતળ ઉપાડી ખાડમાં નાખવા લાગ્યા અને સૌ સૌને સ્થળે ગયા, પણ ખાડમાં કોઈને ધ્યાન ગયું જ નહીં. શાંત રીતે સવતી હતી શ્રી પ્રભુને હરબાઈ, પડ્યા પરમ પાટું જડ્યું સ્પષ્ટ અહીં દેખાય. પાતળ નીચે હરબાઈ શાંત રીતે પ્રભુનું સ્તવન કરી રહ્યા છે અને દુનિયાની કહેવત અહીં સત્ય થઈ કે પડ્યા ઉપર પાટું. બધા વૈષ્ણવો પ્રસાદ લઈ સૂઈ ગયા. હરબાઈ ખાડમાં પાતળ નીચે દબાયા છે, પણ ઝાઝો વખત થવાથી એમાં પોતે અકળાયા, કારણ કે શરીર ઉપર પાતળનું વજન વિશેષ આવી ગયું, તેથી હરીફરી શકાતું નથી, શરીર અકળાઈ ગયું. તેથી પોતે ધીમેથી એક હાથ ઊંચો કરવા જોર કર્યું, તેથી પાથરનો ખડખડાટ થયો. કોઈ વૈષ્ણવ એ વખતે જાગતા હશે, એણે સાંભળ્યું. તેથી બીજા બે ચારને જગાડીને વાત કરી કે એમાં કોઈ જીવ દબાયો હોય એવું મને લાગે છે. એમ વાત કરે ત્યાં તો બીજી વખત ખડખડાટ થયો. તેથી બીજાએ પણ સત્ય માન્યું અને ખાતરી કરવા મશાલ મંગાવી. તેઓ ત્યાં ગયા તો હરબાઈનો હાથ દેખાયો, તેથી હાથો હાથ પાતળ ખસેડી હરીને બહાર કાઢી. હરબાઈને જોઈ બધા ખેદ કરવા લાગ્યા. એ વખતે બીજા કેટલાક વૈષ્ણવો જાગી ગયા. હરબાઈને પ્રસાદ લેવા બેસવાનું કહ્યું. તેથી હરબાઈ કહેવા લાગ્યા, મારા માથે ખોટું કલંક લગાડ્યું છે, તે કલંક દૂર નહીં થાય ત્યાં સુધી હું પ્રસાદ લઈ શકીશ નહીં. એ સાંભળી તેમાંથી એક શરીરે હૃષ્ટપુષ્ટ માણસ બોલાવ્યો, જો એવી સાચી હોય તો દૂષણ ધોનારો બોલાવી દે. એ સાંભળી હરબાઈને ઘણી રીસ ચડીને કહેવા લાગી, હવે દૂષણ ધોનારો આવશે ત્યારે જ પ્રસાદ લઈશ. એમ કહી પોતે પ્રભુની સ્તુતિ કરવા લાગ્યા.
વાલા વ્રજરાજ, હવે પધારો, મારે એક આપનો જ આધાર છે. પ્રભુ, હવે પારવાર દુઃખ છે. મેં કાંઈ પણ અયોગ્ય કાર્ય નથી કર્યું, છતાં આ શું ઉપાધિ છે? પ્રભુ, મારે આ દુનિયામાં તમારા સિવાય કોઈનો આધાર નથી. હું તો ફક્ત તમને જ જાણું છું. તો હવે હાથ ઝાલી દીન દાસીને પ્રપંચથી દૂર કરી આપની સાથે જ તેડી જાઓ નાથ. હવે માયા શા માટે પાથરો છો? હું આપનાથી અળગી શી રીતે થાઉં? હવે દુનિયાના લોકો આ વાત વિશેષ જાણે એ ઠીક નહીં, માટે છાની પ્રીત આજ પ્રગટ કરો. એવી મધુરી વાણી સાંભળી દીન ઝાડી દીનાનાથ તુરત જ પ્રગટ થયા અને હરબાઈ બંને હાથ જોડી સામે ઊભી રહ્યા છે. શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા, તું મારી થઈને આવી કેમ ગભરાણી છો? મેં તને મારી જાણી છે, પછી તને શી બીક? દુષ્ટ પ્રાણી દુભવે છે, એથી તું મનમાં ઓછું ના લાવીશ. તું મારી છો, તારી ભક્તિ સાચી છે. હવે તું સર્વ સુખો ભોગવીશ. હું તારી ઉપર પ્રસન્ન થયો છું. બોલ, તારી શું ઈચ્છા છે? સૌ ઉપર માયા વીંટાયેલી છે, એવા મૂઢ જીવને ઓળખી શકતા નથી, માટે પ્રસાદ લઈ લો. ત્યારે હરિભાઈ કહેવા લાગ્યા, જે હું પ્રસાદ ન લઈ શકું. સર્વે વૈષ્ણવોને જગાડો, એમની સન્મુખ આજ્ઞા કરો. તેથી પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીએ સર્વે વૈષ્ણવોને માન લઈને ઉઠાડ્યા અને સૌ જૂથને દર્શન આપ્યા. શ્રીમુખે આજ્ઞા કરી, જે વૈષ્ણવો, હરિ તો મારું સર્વસ્વ છે, તમો વાડ થઈને રહેજો, ક્યારે પણ એને દુભાવશો નહીં. આજ સુધી હું પોતે જ તેને સત્સંગ કરાવું છું અને હરબાઈ તમોને ભગવદી સ્વરૂપ ઉપર નેચળ બુદ્ધિ નથી, તેથી આ આવરણ આવ્યું છે. અને આજ્ઞા કરી, મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત તું ત્યાં જ રાખે અને રાઘવજી જાનીનો સંગ તમોને આપું છું, તેના વચનના વિશ્વાસે રહેજો. એમ કહી આ ભગવતીના હૃદયમાં અંતર ધ્યાન થઈ ગયા. ત્યારથી હરબાઈને રાઘવજી જાની ઉપર અત્યંત ભાવ ઉત્પન્ન થયો અને એમની સાથે પ્રીત વધી. હરબાઈએ લક્ષાવધિ પદ પ્રગટ સ્વરૂપના ગાયા છે અને રાઘવજી જાનીમાંથી હરબાઈને ગોપેન્દ્રજીના સ્વરૂપના દર્શન થવા લાગ્યા. પ્રથમ જ્યારે દર્શન થયા ત્યારે પદ ગાયું છે. પ્રગટ્યું આનંદ મંગળ ઘેર માર રે, જગતનું જીવન હાથ આવ્યું, એ મુજબ હંમેશા આનંદ મંગળ વર્તાવા લાગ્યો.
હંમેશા સત્સંગ કરવા જાની આવે, સત્સંગમાં પૂર્ણ પ્રીતિ લાગી ત્યારે પરચા વારંવાર દેખાવા લાગ્યા. હૃદય નિર્વિકાર થયું. હરબાઈ જેવી રીતે જાનીમાંથી શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ નિહાળે છે તેમ જાની પણ હરબાઈ બામાંથી શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ નિહાળવા લાગ્યા. જે સુખ દેવ નર કે નારીને પણ દુર્લભ છે એ સુખ એ બંનેને મળવા લાગ્યું. પોતાના પૂર્વજન્મનું પણ ભાન થયું કે રાસની અધિકારી સખી લલિતા તે જ અહીં હરબાઈ પ્રગટ્યા છે. એ પછી હંમેશા સમય સમયના પદ નવા રચી શ્રી ઠાકોરજી આગળ ગાવા લાગ્યા. હંમેશા એવા પૂર્ણ કૃપા પાત્ર હરબાઈ થઈ ગયા. હજુ સૌ પ્રસંગોમાં તેમને સંભાળીને ગવાય છે. છેવટે લીલામાં પધારી શ્રી ઠાકોરજી સન્મુખ હંમેશા રહ્યા. માટે આ અમૂલ્ય મનુષ્ય દેહ મળ્યો છે તેને નકામો ન ગુમાવશો. એવા હરબાઈના ગુણોનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.